નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી YouTube channel J.P.Gktrick for Allની અંદર. મિત્રો, તમે ન્યૂઝ તો તમારા સુધી વોટ્સઅપ વાપરો છો એટલે પહોંચી જ ગયા હશે કે વિકાસ સહાયના જે પીએ છે એનો ઓડિયો વાયરલ થયો છે અને બારકોડ લગાડવામાં કંઈક ભૂલ છે અને અરવલ્લીથી કોઈક પિટિશન દાખલ કરી છે, બરાબર. અને તમને એવું હશે કે એક્ઝામ કેન્સલ થશે. મિત્રો, એક્ઝામ કેન્સલ નહીં થાય અને ઓર્ડર પણ દેવાઈ જશે જો તમે જાગૃત નહીં થાવ તો. હવે મિત્રો, ખાસ જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે, મિત્રો ખાસ મારો વિડીયો પૂરેપૂરો જુઓ. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અત્યારે જ કરો, લાઇક શેર કરવાનું ખાસ ભૂલતા નહીં અને મિત્રો શેર કરો. આપણે 1 લાખથી વધારે વિદ્યાર્થીઓનું સંગઠન, એક ગ્રુપ બનાવવું છે. ગાંધીનગર જવું પડે તો ગાંધીનગર મિત્રો, દિલ્હી જવું પડે તો દિલ્હી, જ્યાં જવું પડે ત્યાં મિત્રો આપણે જશું, રજૂઆત કરશું. સ્પર્ધાત્મક પરીક્ષાની જે પદ્ધતિ છે એમાં મિત્રો ફેરફારની આવશ્યકતા છે. બાકી તૈયારી કરતા રહેશું, હાથમાં તંબુરો આવવાનો નથી, સમજાય છે? તો મિત્રો ખાસ જે લોકો તૈયારી કરે છે, તમને એવું હોય કે હા ભાઈ મેળ આવી જશે, તો હેને હવે મિત્રો હવે બધું બહુ અઘરું થઈ ગયું છે. હવે દિવસે ને દિવસે નકરા કૌભાંડ થાય છે. તો મિત્રો ખાસ હવે આપણે કૌભાંડથી બચવા માટે એક સંગઠનની આવશ્યકતા છે, એક સરસ ગ્રુપની આવશ્યકતા છે. અને મિત્રો આપણા અવાજથી બધું પોસિબલ છે, બધું થઈ શકે એમ છે, બરાબર. આપણે કોઈ નેતાનો વિરોધ નથી કરતા કે આપણે તો મિત્રો ખાસ કે ભાઈ આપણું કામ થવું જોઈએ. જે લોકો મહેનત કરે છે એ લોકોને નોકરી મળવી જોઈએ, જે લોકો મહેનત નથી કરતા એને ભાઈ શું લેવા નોકરી મળવી જોઈએ, સમજાય છે? જે લોકો પૈસાના પાવરે પૈસાના વગે જે જોબ લઈ લે છે, ભાઈ એવું ન થવું જોઈએ, બરોબર છે? તો મિત્રો ખાસ કોન્સ્ટેબલની પરીક્ષા એકવાર રદ થઈ, ફરીવાર પાછી લેવાની. હવે એમાં પણ આવા બધા અત્યારે વોટ્સઅપમાં મેસેજ વાયરલ થયા છે. તો મિત્રો ખાસ હવે આગળની એક્ઝામો જે તલાટી મંત્રી લેવાનાર છે, બિન સચિવાલય ક્લાર્ક લેવાનાર છે, તો એની અંદર કોઈપણ પ્રકારની આવી પદ્ધતિથી કોઈ કૌભાંડ ન થાય એના માટે મિત્રો આજે જ જાગૃત થવું પડશે. અથવા તો મિત્રો સિક્કિમના જે મુખ્યમંત્રી છે પવનકુમાર ચામલિંગ, કેવી સરસ સ્કીમ ચાલુ કરી, વન ફેમિલી વન જોબ. પરિવારના એક સભ્યને જોબ ફરજિયાત આપશે એ લોકો, બરોબર. તો ગુજરાત સરકારને કહીએ ભાઈ સાહેબ એવું ચાલુ કરી દો તમે પરિવારના સભ્યને, અને અમારે આમનામ જોબ નથી જોતી ભાઈ, ટેલેન્ટ છે, ટેલેન્ટ છે, જોઈ લ્યો પછી જોબ આપો, બરોબર છે? તો મિત્રો ખાસ તમારા ગ્રુપ્સની અંદર મેસેજ શેર કરો. પાછળ મારો નંબર આપું છું, વોટ્સઅપમાં તમારું ગામનું નામ લખી અને મને તમારું નામ અને ગામનું નામ લખી ખાસ મને વોટ્સઅપમાં મેસેજ શેર કરો, જેથી કરી અને આ આપણે મજબૂત સંગઠન બનાવી શકીએ અને ઉપર લેવલ સુધી આપણે આપણી રજૂઆત કરી શકીએ. મિત્રો ખાસ તમારા ગ્રુપમાં મેસેજ શેર કરવાનું ભૂલશો નહીં. Thank you very much.